બધાનો પતિ હરેક તહેવાર, વાર તહેવાર આવે ને એટલે ગિફ્ટ આપે. પણ મારો પતિ એક એવા છે ને કે નકરું ભાષણ જ આપે. આ બધા વરસ એક હરખા જ છે.
કેમ?
કેમ શું, એક જ વરસ ટકે, આગળ તો કોઈ હાલતું જ નથી.
એ બધા વરસ હરખા જ હોય, એને તો વરસ કહેવાય.
આવા દો હવે. તમે છે ને મારે નાની નાની વાતમાં ઝઘડો કરો છો ને, તમને નર્કમાં જગ્યા નહીં મળે.
કાંઈ વાંધો નહીં, મારે તારી હારે બધે આવવું નથી. તું ત્યાં ખુશ, હું અહીંયા ખુશ.
મને છે ને કયુંનો વિચાર આવે છે એક કે આઈ એટલે મમ્મી થાય, આઈ બ્રો એટલે મામા થાય ને.
હું હા, અને કોક સમજાવો, હું ક્યાં સોટાડી દે છે કઈ ખબર નથી પડતી.
પણ આઈ બ્રો એટલે આઈ બ્રો ને મામા કહેવાય. હે હોય એવી તો કઈ વસ્તુ છે કે તમે સાંભળી શકો અને જોઈ શકો પણ રોકી ન શકો?
તારું ભાષણ કાવ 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 કાવ.